જય સિયારામ. આજ રોજ આજે અમરનાથ મહાદેવ મંદિર છે ગાજરાવાડી વિસ્તારમાં. અહીંયા નાગા બાવા પૂરણપુરી મહારાજ કીડીક કીડીક બમ બાપુની સમાધિ આવેલી છે અને અહીંયા જ્યાં આગળ આવી સમાધિ હોય ને ત્યાં નાના બાળકોનું બટુક ભોજન ચાલવું જોઈએ એવું અમને મણિ મહેશગીરી અમારા જે કાલી શિલાવાલા મહારાજ છે એમનો આદેશ હતો કે તમે તે બટુક ભોજન કરો. તો એ અમે આજે 43મું બટુક ભોજન છે અને હવે 48 થાય એટલે વર્ષ પૂરું થશે. અને સાથે સાથે બાળકો વધી ગયા એટલે અમે હવે સ્કૂલ બી ચાલુ થવાની હતી એટલે બાળકો માટે અમે નોટબુક વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે. સાથે સાથે રામધૂન કરાવીએ છીએ. ધર્મની સાથે છોકરાઓ જોડાઈને રહે, બચપનથી જ એમને ધર્મનું જ્ઞાન રહે તે પ્રમાણે અમે આ કાર્યક્રમ સનાતન ધર્મની પ્રચાર કરી રહ્યા છે. સાથે સાથે હવે દર રવિવારે કંઈક ને કંઈક એમને ગિફ્ટ જેમ કે નોટબુક છે કંઈક ને કંઈક અમે ચાલુ રાખીશું. હજુ નોટબુક વિતરણ 2 રવિવાર હજુ ચલાવીશું અમે. સાથે સાથે આજે છોકરાઓ પરફેક્ટલી અમારા 100ની ઉપર થઈ ગયા છે અને આખા અમારા સંગઠનની મહેનત છે, વર્ષથી અમે કરીએ છીએ એટલે બધાની મહેનત છે આમાં. સાથે સાથે નાગા ફોર્સના અમારા જે થાનાપતિ મણિમહેશ ગીરી છે એમનો બી સારો માર્ગદર્શન છે. ધર્મના કાર્યો માટે બહુ તત્પર રહે છે અને હાલમાં ઉત્તરાખંડમાં બી એ લોકો ગૌ રક્ષાનું બી કામ કરી રહ્યા છે. ગૌશાળા અમારી બની રહી છે ઉત્તરાખંડમાં, મહારાજ બનાવી રહ્યા છે. અને સાથે સાથે સનાતન ધર્મ માટે અમારી લડત ચાલુ છે અને ચરમેશ ચાલુ રહેશે. જય સિયારામ. ધીરજ સતીશરાવ બારોકર.
ગુરુ મહારાજ મણિ મહેશગીરીના આદેશથી અમે બટુક ભોજનની શરૂઆત કરી. આજે અમારો 43મો રવિવાર છે. અમારી ટીમ આ કાર્યક્રમમાં હંમેશા અમારી પડખે ઊભી રહી છે. જ્યારે આજે સ્કૂલ ચાલુ થવાની છે ત્યારે અમે અમારી ટીમે નક્કી કર્યું કે બાળકોના શિક્ષણની સામગ્રીનું વિતરણ કરીએ, એટલે અમે લોકોએ નોટબુક અને પેન્સિલ, રબર, સંચારની કીટ વેચવાનું નક્કી કર્યું છે, જેથી આપણા ગરીબ વર્ગના બાળકોને એક આર્થિક મદદ થઈ જાય. અને હજુ પણ અમે ધીરે ધીરે ભણતરને લગતી સામાન આપવાના છે. બીજું કે અમારી મુખ્ય હેતુ નાના બાળકો બાળપણથી જ ધર્મ સાથે સંકળાયેલા રહે, આપણા મંદિરનું એમને જ્ઞાન રહે, આપણા ધર્મનું એમને જ્ઞાન રહે અને એ લોકો પોતાના માતા પિતાની સેવા કરે, આપણા ધર્મથી જાગૃત રહે અને આપણા ધર્મ પ્રત્યે આગળ વધે એ ઉદ્દેશથી અમે આ કાર્યક્રમ કરીએ છીએ. અમે જમણવાર પહેલાં રામધૂન કરાવીએ છીએ, પછી જમણવાર કરાવીએ છીએ અને પછી હવેથી નક્કી કર્યું છે. પહેલાં અમે 30 છોકરાઓથી નક્કી કર્યું હતું, પણ આજે 100 છોકરાની આસપાસ થયા છે, એટલે 100 100 છોકરાઓને અમે નોટબુક અને પેન્સિલની કીટ વિતરણ કરીશું. અને જતા દિવસે અમારી આગળ એવી ઈચ્છા છે કે અમે ભણતરને લગતે એમને ફી કે જે પણ અમને આપવાની ઈચ્છા થશે એ ધીમે ધીમે કરીશું. અજીત રઘુનાથ પવાર, સામાજિક કાર્યકર.